Are you searching for property management E R P software? Here is an explainer video. Please take a look.
નમસ્કાર, ચાલો આજે વાત કરીએ K M S Apartment Management સોફ્ટવેરની. આ એક એવું ટૂલ છે જેને આજના જમાનાની પ્રોપર્ટી મેનેજમેન્ટની જે બધી માથાકૂટ છે એને એકદમ સરળ બનાવવા માટે જ ડિઝાઇન કરવામાં આવ્યું છે. તો ચાલો આ સોફ્ટવેરને ઊંડાણથી સમજીએ અને જોઈએ કે આ પ્રોપર્ટી માલિકો અને ત્યાં રહેતા લોકો માટે કઈ રીતે કામનું સાબિત થઈ શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ આ સોફ્ટવેર પાછળની બ્રાન્ડ, એટલે કે કેએમએસની. જુઓ, કેએમએસ એ પ્રોપર્ટી મેનેજમેન્ટ સોલ્યુશન્સમાં એક જાણીતું નામ છે, જે ખાસ કરીને નવી ટેકનોલોજી અને ગ્રાહક સેવા માટે ઓળખાય છે. આ લોગો જે દેખાય છે એ ખાલી એક નિશાન નથી, પણ પ્રોપર્ટી મેનેજમેન્ટની દુનિયામાં ભરોસા અને કામ કરવાની સરળતાનું એક વચન છે. ક્યારેય વિચાર્યું છે કે આજના જમાનામાં એક રેસિડેન્શિયલ સોસાયટી કે એપાર્ટમેન્ટનું મેનેજમેન્ટ કરવું હોય તો ખરેખર શું શું કરવું પડે? આ સવાલ જ આજે દરેક પ્રોપર્ટી માલિક અને મેનેજર માટે એક મોટો પડકાર છે, કારણ કે હવે વાત ખાલી ભાડું લેવા પૂરતી નથી રહી, કામગીરી બહુ જ જટિલ થઈ ગઈ છે. અને બસ આ જ કારણ છે કે કેએમએસ જેવા સોફ્ટવેરની જરૂરિયાત હવે વધી રહી છે. ઓકે, તો આપણે શું શું જોવાના છીએ? ચલો ફટાફટ એક નજર કરી લઈએ. આપણે શરૂઆત કરીશું પ્રોપર્ટી મેનેજમેન્ટના પડકારોથી. પછી જોઈશું કેએમએસનું ઓલ ઇન વન સોલ્યુશન શું છે, એની ખાસ સુવિધાઓ કઈ છે, એનાથી ફાયદો શું થાય અને છેલ્લે એ કઈ રીતે દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે. તો તૈયાર છો ને? તો સૌથી પહેલાં આપણે એ મૂળભૂત સમસ્યાઓ વિશે વાત કરીએ જેનું સમાધાન આ સોફ્ટવેર લાવવા માગે છે. જુઓ, વાતચીત, પૈસા ટકા અને સિક્યોરિટી, આ ત્રણેય વસ્તુઓને એકસાથે સાચવવી એ કોઈ નાની વાત નથી. ચાલો જોઈએ કે કેએમએસ આ પડકારોનો સામનો કેવી રીતે કરે છે. જરા વિચારો, એક બાજુ માલિકો અને ભાડુઆતોનો બધો ડેટા સાચવવાનો, બીજી બાજુ મેન્ટેનન્સની ફરિયાદોનો સતત ધોધ, પાર્કિંગની રોજની માથાકૂટ અને આ બધાની ઉપર હિસાબ કિતાબમાં એકદમ પારદર્શિતા રાખવાની. ખરેખર આ બધું એકસાથે કરવું ખૂબ જ મુશ્કેલ છે. કેએમએસ આ બધા જ કામોને એક જ જગ્યાએ લાવીને મેનેજમેન્ટને એકદમ સરળ બનાવી દે છે. તો આ બધા પડકારોની વાત તો કરી, પણ એનો ઉકેલ શું? ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે કેએમએસ કેવી રીતે એક ઓલ ઇન વન સોલ્યુશન તરીકે સામે આવે છે, જે પ્રોપર્ટી મેનેજમેન્ટની આખી દુનિયાને બદલી શકે છે. કેએમએસ સોફ્ટવેર એ ખાલી એક સાધન નથી, પણ એ એક smart all in one platform છે. એનું મુખ્ય કામ છે રોજિંદા જટિલ કામોને એકદમ સરળ અને ઓટોમેટિક બનાવી દેવાનું. એક રીતે એ એપાર્ટમેન્ટ મેનેજમેન્ટને એક નવા જ લેવલ પર લઈ જાય છે.
અને જો ટેકનિકલ રીતે વાત કરીએ તો આ પ્લેટફોર્મ પીએચપી, માયએસક્યુએલ અને જાવાસ્ક્રિપ્ટ જેવી જાણીતી અને મજબૂત વેબ ટેકનોલોજી પર બનેલું છે. આનો સીધો મતલબ એ છે કે આ એકદમ મજબૂત, સુરક્ષિત અને સંપૂર્ણ રિસ્પોન્સિવ એપ્લિકેશન છે. એટલે કે એ કોઈ પણ ડિવાઇસ, જેમ કે મોબાઈલ કે કમ્પ્યુટર પર સરળતાથી ચાલી શકે છે. તો સવાલ એ છે કે આ સોફ્ટવેર ખરેખર કરી શું શકે છે? ચાલો, હવે એની મુખ્ય સુવિધાઓ પર એક નજર કરીએ અને સમજીએ કે કેએમએસ પ્લેટફોર્મની અંદર એવું તો શું છે જે એને આટલો પાવરફુલ બનાવે છે. આનો સૌથી મોટો અને સૌથી જરૂરી ભાગ છે લોકોનું મેનેજમેન્ટ. પછી ભલે માલિક હોય, ભાડુઆત હોય કે પછી આવતા જતા મહેમાનો, બધાના રેકોર્ડ્સ વ્યવસ્થિત રીતે સાચવવાથી માત્ર વહીવટ જ સારો નથી થતો, પણ સોસાયટીની સુરક્ષા અને વ્યવસ્થામાં પણ જબરદસ્ત સુધારો જોવા મળે છે. પછી આવે છે બીજી મોટી વાત, એટલે કે પ્રોપર્ટીના રોજિંદા કામકાજ અને મેન્ટેનન્સની વ્યવસ્થા. પાર્કિંગ મેનેજમેન્ટથી લઈને મેન્ટેનન્સની ફરિયાદો સુધી કેએમએસ દરેક પાસાને સરળ બનાવે છે. આનાથી પાર્કિંગના ઝઘડા ઓછા થાય છે અને મેન્ટેનન્સનું કામ ક્યાં પહોંચ્યું એ પણ સરળતાથી જાણી શકાય છે. અને હા, પૈસાની વાત કેમ ભૂલાય? આ પ્લેટફોર્મમાં આર્થિક વ્યવહારો પર પૂરો કંટ્રોલ અને પારદર્શિતા રાખવા માટેના જોરદાર ટૂલ્સ પણ છે. ઓટોમેટિક બિલિંગ અને ખર્ચ ટ્રેકિંગ જેવી સુવિધાઓને કારણે હિસાબ કિતાબનું કામ એકદમ સરળ અને ભૂલ વગરનું બની જાય છે, જે બધા માટે એક માનસિક શાંતિ લાવે છે. હવે આ જે વાક્ય છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. એને બનાવનારાઓનું આ એક મુખ્ય વચન છે: આખા એપાર્ટમેન્ટને એક નજરમાં તમારા હાથમાં નિયંત્રિત કરો. આ એક જ વાક્ય કેએમએસનો આખો હેતુ સ્પષ્ટ કરી દે છે: પ્રોપર્ટી મેનેજમેન્ટને સરળ, સુલભ અને એકદમ કાર્યક્ષમ બનાવવું. તો સૌથી અગત્યનો સવાલ એ છે કે આ બધી સુવિધાઓથી મેનેજર અને ત્યાં રહેતા લોકોને ખરેખર શું ફાયદો થાય? આ બધું શા માટે આટલું મહત્વનું છે? ચાલો, હવે કેએમએસના ફાયદાઓ પર એક નજર કરીએ અને જોઈએ કે તે પ્રોપર્ટી મેનેજમેન્ટમાં કેવું પરિવર્તન લાવી શકે છે. આના જે મુખ્ય ફાયદાઓ છે એ છે કાર્યક્ષમતા, સુરક્ષા અને સારો સંદેશાવ્યવહાર. કેએમએસ સમય બચાવે છે, વિઝિટર લોગથી સુરક્ષા વધારે છે અને બધા લોકો વચ્ચે વાતચીતને સરળ બનાવે છે. આનાથી વધારે સારું બીજું શું હોઈ શકે, બરાબર ને? અને આ વાત બહુ જ સરસ રીતે સમજાવે છે કે બધી જ માહિતી એક જ જગ્યાએ ઉપલબ્ધ હોવાનો શું ફાયદો છે. જ્યારે તમારી પાસે રિયલ ટાઈમ ડેટા અને સરળ રિપોર્ટ્સ હોય, ત્યારે પ્રોપર્ટી મેનેજર તરીકે વધુ સારા અને ઝડપી નિર્ણયો લઈ શકાય છે. આનાથી કામ કરવાની રીત સુધરે છે અને ત્યાં રહેતા લોકો પણ ખુશ રહે છે. ચાલો, હવે એ જોઈએ કે કેએમએસનો ઉપયોગ કરવાનો અનુભવ અલગ અલગ લોકો માટે કેવો છે, કારણ કે આ પ્લેટફોર્મ કોઈ એક વ્યક્તિ માટે નથી, એ દરેકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે.
આ એપ્લિકેશનમાં પાંચ અલગ અલગ લેવલના ડેશબોર્ડ છે, જે દરેક યુઝરને એની ભૂમિકા પ્રમાણે એક્સેસ અને કંટ્રોલ આપે છે. સુપર એડમિનથી લઈને ભાડુઆત સુધી દરેકને પોતાનું અલગ ડેશબોર્ડ મળે છે, જેમાં એમને જોઈતી બધી માહિતી અને ટૂલ્સ ઉપલબ્ધ હોય છે. દરેક ભૂમિકાના પોતાના ખાસ કામ હોય છે. જેમ કે એડમિન પાસે આખા પ્લેટફોર્મનો કંટ્રોલ હોય છે, જ્યારે ભાડૂત પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ભાડાનું સ્ટેટમેન્ટ જોઈ શકે છે. આનાથી દરેકનું કામ એકદમ સરળ અને વ્યવસ્થિત થઈ જાય છે. અને હા, એક બહુ જ જરૂરી વાત, આ સોફ્ટવેર ફક્ત એપાર્ટમેન્ટ બિલ્ડિંગ માટે જ નથી. કેએમએસ કોઈપણ પ્રકારની રિયલ એસ્ટેટ પ્રોપર્ટીનું સંચાલન કરી શકે છે, જે એને ખૂબ જ લવચીક અને ઉપયોગી સાધન બનાવે છે. આના ડોક્યુમેન્ટેશનમાં સ્પષ્ટ લખ્યું છે કે તે shopping complex, community homes, flats અને બીજી ઘણી બધી પ્રકારની મિલકતો માટે બનાવવામાં આવ્યું છે. આનો અર્થ એ છે કે કેએમએસ એક એવું ટૂલ છે જેને કોઈપણ પ્રોપર્ટી મેનેજર પોતાની જરૂરિયાત મુજબ વાપરી શકે છે. આ બધી વાત આપણને એક અંતિમ અને બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. શું આવા ઇન્ટિગ્રેટેડ સોફ્ટવેર જ આપણા સામુદાયિક જીવનનું ભવિષ્ય છે? જેમ જેમ આપણી સોસાયટીઓ વધુ જટિલ બની રહી છે, તેમ તેમ શું કેએમએસ જેવા all in one digital platform જેનું સંચાલન કરવા માટે એક સ્ટાન્ડર્ડ બની જશે? આ સવાલ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે ટેકનોલોજી આપણા રહેવાની રીતને કેવી રીતે બદલી રહી છે.
Please follow, like, share, and subscribe.